ભરૂચ જિલ્લા ભાજપ અને રેલવે તંત્ર દ્વારા આજે આસ્થા સ્પેશિયલ ટ્રેનને અયોધ્યા ધામ માટે રવાના કરવામાં આવી હતી. ભરૂચ જિલ્લાની પાંચ વિધાનસભામાં સમાવિષ્ટ ભાજપના ચૌદસો છોતેર કાર્યકરો આજે આસ્થા સ્પેશિયલ ટ્રેન મારફતે ભગવાન શ્રીરામના દર્શન કરવા ભક્તો બની અયોધ્યા ધામ જવા રવાના થયા હતા. ભરૂચ જિલ્લા ભાજપ અને રેલવે તંત્ર દ્વારા આજે આસ્થા સ્પેશિયલ ટ્રેનને અયોધ્યા ધામ માટે રવાના કરવામાં આવી હતી. ભરૂચ જિલ્લાની પાંચ વિધાનસભામાં સમાવિષ્ટ ભાજપના ચૌદસો છોતેર કાર્યકરો આજે આસ્થા સ્પેશિયલ ટ્રેન મારફતે ભગવાન શ્રીરામના દર્શન કરવા ભક્તો બની અયોધ્યા ધામ જવા રવાના થયા હતા. ભરૂચ રેલવે સ્ટેશન ખાતે આ અવસરે ભવ્ય કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં સાંસદ મનસુખ વસાવા, ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, મહામંત્રીઓ નિરલ પટેલ, ફતેહસિંહ ગોહિલ, વિનોદ પટેલ, ધર્મેશ મિસ્ત્રી, પાલિકા પ્રમુખ વિભૂતિબેન યાદવ, વડોદરા ડીઆરએમ જીતેન્દ્રસિંહ સહિત અન્ય રેલવે અધિકારીઓ અને ભાજપ આગેવાનો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સાંસદ મનસુખ વસાવાએ દેશમાં નરેન્દ્ર મોદીના વડપણમાં ભાજપ સરકારે તમામ આયામો સર કરી આજે લાખો હિન્દુઓની આસ્થાના કેન્દ્ર એવા અયોધ્યા ધામમાં આરાધ્ય દેવ ભગવાન શ્રી રામનું ભવ્ય મંદિર નિર્માણ કરી દીધું છે. તેઓ પણ બે વખત કારસેવક તરીકે ગયા હોવાનું જણાવી હવે રામ રાજ્યની સ્થાપનામાં વડાપ્રધાન આગળ વધી રહ્યા હોય આવનાર વર્ષોમાં ભારત વિશ્વગુરુ બનવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયાએ રામલલ્લાના દર્શને જતા ભાજપના કાર્યકર એવા ભક્તોને ભરૂચ બેઠક પર ભાજપ પાંચ લાખ મતોથી જીતે તે માટે શ્રીરામને પ્રાર્થના કરવા અનુરોધ કર્યો હતો. આસ્થા ટ્રેનને લીલી ઝંડી આપી મહાનુભાવો ભાજપ હોદ્દેદારોએ પ્રસ્થાન કરાવ્યું હતું. સ્ટેશન પરિસરમાં જય શ્રી રામના દિવ્યનાદ સાથે પ્રભુ રામમય બની ગયું હતું.
આજે ભરૂચ જિલ્લા માટે આનંદ અને ગૌરવનો દિવસ છે કે ભરૂચ લોકસભા વિસ્તારના રામ ભક્તો આજે અયોધ્યા રામલીલાના આસ્થા સ્પેશિયલ ટ્રેનમાં અયોધ્યા જઈ રહ્યા છે. ચૌદસો ચૌદસો જેટલા ભક્તો રામના દર્શન માટે જઈ રહ્યા છે. આ એ રામ મંદિર અયોધ્યાનું જ છે કે જેના માટે વર્ષો પહેલાં રામ જન્મભૂમિ માટે આંદોલનો થયા. રામ જન્મભૂમિ આપણને પ્રાપ્ત થઈ, ત્યાર પછી સુપ્રીમ કોર્ટના માધ્યમથી મંદિર નિર્માણ થયું અને ભવ્ય મંદિર નિર્માણ થયા પછી આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ કે જેઓએ પણ આખી જિંદગી રામ જન્મભૂમિ, રામ મંદિર માટે અનેક આંદોલનોમાં તેઓ જોડાયા. અને સૌભાગ્ય સૌભાગ્ય વાત એ છે કે એવા મહાપુરુષના હાથે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી મોદીના હાથે પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ ખૂબ ભવ્ય રીતના સંપન્ન થયો. આજે વર્ષો સુધીની રામ ભક્તોની, હિન્દુ સમાજની એક આસ્થાનું કેન્દ્ર અયોધ્યામાં રામ જન્મભૂમિ પર એમના પૂર્વજે મંદિર બનાવ્યું હતું, પણ કોઈકનો કોઈ કારણસર એના એ ધ્વંસ થઈ ગયું અને ત્યાં બીજો ઢાંચો તૈયાર થઈ ગયો. અને એના કારણે જે આંદોલનો અનેક થયા ને આંદોલનોના પરિણામે આજે ત્યાં ભવ્ય રામ મંદિરનું નિર્માણ થયું. રામલલા ત્યાં બિરાજમાન છે. આજે દેશના લાખો ને કરોડો રામ ભક્તો આજે અલગ અલગ રીતના ત્યાં દર્શન માટે જઈ રહ્યા છે. બધાની એક જ આશા છે કે દેશમાં સાચા અર્થમાં રામ રાજ્યની સ્થાપના થાય, સૌના સાથ સૌના સહકારથી આ દેશનો વિકાસ થાય.
રોજ માનનીય વડાપ્રધાન શ્રી જે પાંચસો વર્ષથી આપણા હિન્દુસ્તાનને રામ મંદિરની જે જે ફૂટ નડતી હતી કે ચલો રામ મંદિર જ્યાં ભગવાન અયોધ્યામાં ભગવાન રામનો જ્યાં જન્મ થયો હોય ને એ મંદિર ના બનાવી શકતા હોય, ત્યારે આજના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ અને એમની ટીમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સાથે સાથે એના સાથે જે આયોજન કરવામાં આવ્યું છે તમામ હિન્દુસ્તાનમાંથી આસ્થા ટ્રેનનો, જે લોકોની આસ્થાને સાકાર કરવા માટેની ટ્રેન છે, એમને દર્શન કરવા માટે અહીંથી ભરૂચ જિલ્લો આજે પહેલી ટ્રેન અહીંથી ઉપડે છે, એનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે ભરૂચ જિલ્લાના ભાજપના તમામ હોદ્દેદારોનો, ખાસ કરીને મારુતિસિંહ અટોદરિયાનો ખૂબ ખૂબ આભાર માનું છું.